આજરો તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ યોગ સમિતિ માણસા તરફથી મહિલા દિવસની અનોખી ઉજવણી. આજે સવારે યોગ સમિતિ દ્વારા મહિલા દિવસની અનોખી ઉજવણીની યોગ સમિતિ દ્વારા માણસાથી અંબાજી સાયકલ પ્રવાસનું આયોજન કરેલ અને યોગ સમિતિના ચૌદથી પંદર લોકોએ અંબાજી તરફ પ્રયાણ કરેલ. યોગ સમિતિના પ્રમુખ વિષ્ણુભાઈ પટેલ અને અન્ય સભ્યો વિનોદભાઈ પ્રજાપતિ, મહેન્દ્રભાઈ પ્રજાપતિ, બાબુભાઈ પ્રજાપતિ, પંકજભાઈ પ્રજાપતિ, ભરતભાઈ મોદી, કિરીટભાઈ મોદી, ભાવેશભાઈ પ્રજાપતિ, લાલાભાઈ ઠાકોર, જગદીશભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, કલ્પેશભાઈ વ્યાસ અને રમેશભાઈ મોદી આ સર્વે આજે સાયકલના પ્રવાસે નીકળી મા બાના ચરણોમાં શીશ નમાવી અને મહિલા દિનની ઉજવણી કરશે.
હા, માણસા યોગ પરિવાર લગભગ પંદર વર્ષથી એક ધાર્યું ચાલી રહ્યું છે. સવારે પાંચથી સાડા છ. પાછલા દસ વર્ષથી અમારા કાંતિભાઈ ચેરપર્સનના હાથ એમના ટીમ નીચે અમારો સાયકલ પ્રવાસ પણ એકલો જ રેગ્યુલર ચાલી રહ્યો છે, જે અવારનવાર દર વર્ષે બેથી ત્રણ મોટા પ્રવાસો પણ અમે કરીએ છીએ. અંબાજી છે, તોરડા છે, જેતલપુર છે, એવા એવા મોટા પ્રવાસો પણ, જે સામાજિક કાર્યની સાથે સાથે અમે યોગનો પ્રચાર પણ સાથે સાથે પાલિકાની સાથે અમે સફાઈની ઝુંબેશમાં પણ સાથે જોડાઈને પણ અમે પૂરો સહકાર આપીએ છીએ.
અત્યારે તમે ક્યાંથી આવ્યા અને ક્યાં જવાના?
અત્યારે સવારે પાંચ વાગ્યા માણસાથી પતંજલિ અને યોગ સમિતિ માણસા છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે. વર્ષમાં બે વખતે અમારા સાયકલ પ્રવાસ થાય છે. આમ તો દર રવિવારે અમારા પચીસ ત્રીસ કિલોમીટરનો કાર્યક્રમ હોય છે, પણ યોગના પ્રચાર અર્થે હંમેશા અંબાજી, આ બાજુ શામળાજી અને આ બાજુ જેતલપુર સુધીના અમારા કાર્યક્રમો થયા છે. અમારો હેતુ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, સ્વસ્થ રહે, મસ્ત રહે, આનંદિત રહે એ પ્રકારના યોગ પરિવાર તરફથી અમારી સક્રિય ટીમ છે. એમાં બહેનોની સંખ્યા પણ મોટી છે અને આજે મહિલા દિવસ છે. અમારા યોગની અંદર આજે મહિલા દિવસની પણ ઉજવણી થઈ રહી છે અને એક મોટો મેસેજ રાષ્ટ્રીય નેતા અને વિશ્વ વિભૂતિ એવા નરેન્દ્રભાઈનું જે અભિયાન હતું કે યોગને પ્રચાર અને પ્રસાર કરવાનું અને વિશ્વની અંદર ભારતનું નામ રોશન કરવાનું, એ સત્યાવીસમી તારીખે વિશ્વ યોગ દિવસ, સત્યાવીસ જૂનના વિશ્વ યોગ દિવસ ઉજવાય છે. ત્યારે એના અનુસંધાનમાં પંદર વર્ષથી કાર્યરત તમારી ટીમ એક પણ દિવસની રજા પાડતી નથી. ત્રણસો ને પાસઠ દિવસ રોજ સવારે પાંચથી છ ત્રીસ સુધી માણસામાં ઉમિયાવાડીની અંદર યોગ પ્રાણાયામ થાય છે.
અત્યારે ક્યાં ઉપડ્યા એમ?
અત્યારે અમે માણસાથી અંબાજી તરફ જઈ રહ્યા છે. ત્યાં યોગનો પ્રચાર અને પ્રસાર થશે. બપોરનો, રાત્રેનો અમારો વિશ્રામ ત્યાં વિશ્રામ ગૃહ દાતા ખાતે થશે. ત્યાં પણ યોગ પ્રાણાયામ કરીશું. આજુબાજુથી બધાને બોલાવીને પણ અમે યોગ કરાવીશું.
પાલિકા.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.